હેલો દોસ્તો, હું છું રામ, સ્વાગત કરું છું તમારું Currency info Gujrati ચેનલમાં. જય હનુમાનજી દોસ્તો. આ વિડીયો માત્ર 2 મિનિટનો છે, જેમાં તમે આવા સિક્કાઓ જે આવે છે 1992થી લઈ અને 2004 સુધીના તમામ સિક્કાઓની ડિટેલ્સ પૂરી માહિતી સાથે સમજી જશો ખાલી 2 જ મિનિટમાં. તો જોઈએ આ જે સિક્કાઓ આવે છે આની ડિટેલ્સ અને કિંમત જાણીએ. તો આની ડિટેલ્સ વિશે વાત કરીએ પહેલાં તો આ સિક્કો 1992થી લઈ અને 2004 સુધી છપાયેલ છે. મેટલ આવે છે ફેરેટિક સ્ટેનલેસ સ્ટીલ, વેઇટ આવે છે 4.85 ગ્રામ, સાઇઝ 25 mm અને શેપ સર્ક્યુલર. હવે આ સિક્કાની જે કિંમત આવે છે આ સિક્કાઓની 1992થી લઈ અને 1997 સુધી આ જે સિક્કાઓ આવે છે 1992, 1993, 1994, 1995, 1996 અને 1997, આ એટલી સાલમાં કોઈ પણ મિન્ટમાં તમારી પાસે હોય આ સિક્કો, મતલબ કે આ એટલી સાલમાંથી કોઈ પણ સાલમાં અને કોઈ પણ મિન્ટમાં તમારી પાસે જો સિક્કો હોય તો તેની કિંમત છે 15 રૂપિયાથી કરી અને 150 રૂપિયા. ઓકે, અને 1998 આગળ જોઈએ તો 1998થી લઈ અને 2004 સુધી જેની કિંમત થોડી ઓછી છે, તો 1998, 99, 2000, 2001, 2002, 2003 અને 2004, આ એટલી સાલમાંથી કોઈ પણ સાલ અથવા કોઈ પણ મિન્ટમાં તમારી પાસે જો સિક્કો હશે તો તેની કિંમત થશે 30 રૂપિયા. દોસ્તો, આ કિંમત ઓછી ના કહેવાય, કારણ કે આવા જે સિક્કાઓ આવે છે તેના આપણે સેટ બનાવી અને વહેંચણી કરીએ તો આનાથી આપણે હજારો રૂપિયા કમાઈ શકીએ છીએ. જેમ કે આ સિક્કો છે, આ સિક્કો આપણે માર્કેટમાં નોર્મલી મળી જાય છે અને આ સિક્કાઓના 1000 સિક્કા આપણે કલેક્શન કરીએ આ સિક્કાઓનું. માની લો કે હવે આ બધી જ સાલમાં આપણે અત્યારે જોયું કે આની બધી જ સાલમાં જે મોટાભાગની સાલ છે તેમાં 150 રૂપિયા કિંમત છે અને બીજી સાલ જે છે તેની 30 રૂપિયા કિંમત છે. તો મોટાભાગની સાલમાં આની કિંમત 150 રૂપિયા છે, પરંતુ આપણે 30 રૂપિયા માનીએ તો તે 1000 સિક્કાઓનું કલેક્શન તમને 30,000 રૂપિયા આપી શકે છે.